નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાંથી ક્રાઈમ બ્રાંચે બે અલગ અલગ જગ્યાએથી MD ડ્રગ્સ ઝડપી પાડ્યું. સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએથી MD ડ્રગ્સ ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું હતું. આ સાથે જ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, તેમજ MD ડ્રગ્સના જથ્થા સહિત કુલ 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળી આવેલો MD ડ્રગ્સનો જથ્થો સોહાના હઝીફુલ્લા ખાન પાસેથી વેચાણ અર્થે મંગાવતા તેને તેના અન્ય સાગરીત મારફતે આ ડ્રગ્સનો જથ્થો રાંદેર તીનબત્તી પાસે આવી આપી ગયા હતા હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે તે બંનેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએથી MD ડ્રગ્સ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું છે. પોલીસે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તેમાંથી MD ડ્રગ્સના મુદ્દામાલ સહિત કુલ 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગત 25 જાન્યુઆરીના રોજ રાત્રિના 11:30 વાગ્યાના અરસામાં રાંદેર રોડ અમર ચિલ્ડ્રન હોસ્પિટલ સામે જાહેર સર્વિસ રોડ પરથી મોપેડ પર MD ડ્રગ્સનો જથ્થો લઈને આવનાર આરોપી ફહદ સઈદ શેખ અને સાહિલ અલ્તાફ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસેથી 5,38,200 રૂપિયાની કિંમતનો 53.820 ગ્રામ MD ડ્રગ્સ, રોકડા રૂપિયા 13,100 અને મોપેડ મળીને કુલ 7,16,300 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળી આવેલ MD ડ્રગ્સનો જથ્થો સોહાન હઝીફુલ્લા ખાન પાસેથી વેચાણ અર્થે મંગાવતા તેને તેના અન્ય સાગરીત મારફતે આ ડ્રગ્સનો જથ્થો રાંદેર તીન બત્તી પાસે આવી આપી ગયા હોવાનું સામે આવ્યું છે. જેથી પોલીસે તે બંનેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી. આ ઉપરાંત 26 જાન્યુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી સોહાલ હઝીફુલ્લા ખાનને તેના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેના કબજામાંથી 2,63,200 રૂપિયાની કિંમતનું MD ડ્રગ્સ તથા શંકાસ્પદ ક્રિસ્ટલ પદાર્થ કુલ વજન 1840 ગ્રામ તથા ડ્રગ્સમાં મિશ્રણ કરવા માટે રો મટીરિયલ્સ તરીકે ઉપયોગ લેવામાં આવેલ મેગ્નેશિયમ સલ્ફેટનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ 2,72,950 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને 8,01,400 રૂપિયાની કિંમતનું 80.140 ગ્રામ MD ડ્રગ્સ તથા શંકાસ્પદ ક્રિસ્ટલ પદાર્થ વજન 1840 ગ્રામ તથા ડ્રગ્સમાં મિશ્રણ કરવા માટે રો મટીરિયલ્સ તરીકે ઉપયોગ કરવામાં લાવેલા મેગ્નેશિયમ સલ્ફેટનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ 9,79,250 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એક જ દિવસમાં NDPS હેઠળ બે અલગ અલગ કેસો શોધી કાઢી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ અજીતસિંહ વાઘેલા.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector SN Parmar, PSI Mahida અને પીએસઆઈ કેજ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ MD ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે. આ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar તથા એમની ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી, બર્ગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગ ઝડપી કરતા એમાંથી 53 ગ્રામ જેટલું MD ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત 5,38,000 જેટલી થાય છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો, તો એણે સોહન હજીઉલ્લા ખાન, રાંદેરનો રહેવાસી છે, એનું નામ આપ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ, એના ઘરેથી આપણને બીજું 27-23 ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો MD ડ્રગ્સનો અને પ્રતિબંધિત છે, જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક એસિટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, જે 1400 ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે. અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે. સોહન અને ફહાદ અને સાહિલ બંને 2022માં 33 ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે. આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર, જે એના બનેવી થાય છે, એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માઇલ ગુજ્જરને આપતો હતો. એની બેન હિના, જે સાહિલની બહેન હિના છે, એને પણ SOG દ્વારા 500, 400, 500 ગ્રામ MD સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. ઇસ્માઇલ ગુજ્જરને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનેવી થાય છે, એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે ATS દ્વારા 2022માં જ એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાને 218 કિલો જેટલું MD પકડવામાં આવ્યું હતું, એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજ્જર લેતો હતો. આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ 2019માં ધરપકડ થઈ ચૂકી છે. એની કોકેનના કેસમાં થઈ છે, વેપન સાથેની એમની ધરપકડ થઈ છે. આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના 3 દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
સર, મુખ્યત્વે ડ્રગ્સ કેવા લોકોને આપતા હતા?
એમની પૂછપરછ ચાલુ છે, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા. આ બંને ચેનલ તરફ અમે કામ કરી રહ્યા છીએ. જેથી લાવતા હતા એ સોહનનું એક નામ આપ્યું હતું. એના ઘરે તુરંત રેડ કરી અને બીજું 23 ગ્રામ જેટલું MD અને શંકાસ્પદ પદાર્થ, 1400 થી 1800 ગ્રામ જેટલો શંકાસ્પદ પદાર્થ પણ મળી આવ્યો છે.
કોલેજીસ યુવાનોને કંઈ સપ્લાય કરતા હોય એવું માહિતી સામે આવી?
એમના મોબાઈલ કબજે લેવામાં આવ્યા છે. એ મોબાઈલની ચેટ ઉપરથી અને એક ખાતરી કરીને કોને કોને આપતા હતા અને ક્યાંથી લાવતા હતા એ બધું તપાસ થઈ શકશે.